ઘર બેઠા રોજગારીનું નિર્માણ પણ થશે, ઘર બેઠા પોતાની જે વસ્તુ છે એનું વેચાણ પણ ત્યાં થશે, ગામના લોકોને રોજગારી પણ મળશે. અને કહી શકાય ને કે એક માર્કેટિંગ જે આપણે છે, ખાસ કરીને જ્યારે પ્રેક્ટિકલ અને પ્રત્યક્ષ જ્યારે આપણે જે વસ્તુ જોઈએ છીએ તો એનો વિશ્વાસ વધુ હોય છે. તો એવી રીતે એક જે ગ્રામીણ પ્રવાસન છે, એ ગ્રામીણ પ્રવાસન ઉપર ખાસ આપણે અને ખાસ કરીને જે રાજકોટ છે તો એની આજુબાજુના જે 1 એકર 2 એકર નજીકના જે સ્થળો છે, તો એમાં જે ખેડૂતો છે એ ગ્રામીણ પ્રવાસન છે તો એ એક મોટી તક રહેલી છે. ગ્રામીણ પ્રવાસનમાં હાલ અમે અત્યારે એનું પ્લાનિંગ કરી રહ્યા છીએ, આયોજન કરી રહ્યા છીએ.
ફોરવર્ડિંગ ભરી ના પાડે છે કે એની કાંઈ જરૂર નથી.
હજી થોડોક સમય લાગશે. અત્યારે એના પર કયા કઈ બાબતો આપણે ગ્રામીણ પ્રવાસનમાં લઈ શકાય, એમાં ખાસ કરીને એક તો આપણે જે શહેરના લોકો આવે તો એને ગ્રામીણ ભોજન, એટલે ખાસ કરીને આપણે જોઈએ કે આપણા ફાર્મમાં શાકભાજીને બધું વાવ્યું હોય તો એ શાકભાજી હોય એ શાકભાજીમાંથી આપણે એને સાદું આપણે ભોજન કરાવીએ.
એની ખાલી એક ઓલાની અંદર લખી નાખજે, એટલે એક લખ્યું છે કાગળ
પાસવર્ડ આઈડી શું છે?
ગાયો હોય તેમાંથી દૂધ છાશ આપીએ.
કાગળિયું
એટલે એ જે ભોજન આપણે આપશું
છે
સોજિત્રા, પછી પાસવર્ડ શું છે?
ને ત્યાં, અને એમાંય ખાસ કરીને મરી મસાલા આ તે બધું આપણું પ્રાકૃતિક હશે તો એનો જે ટેસ્ટ એ
બસ 1234.
1 2 3 4 પણ હું આગળ હું
લોકો ત્યાં જમશે, એટલે એનો જે ટેસ્ટ છે ને રાજકોટમાં તમે 1000 રૂપિયા પર ડીશ આપશો ને તો એ ટેસ્ટ નહીં મળે.
એક્ટિવિટી એક્ટિવિટી કોટડા
કોટડા નહીં,
એટલે એ લોકોએ ટેસ્ટનો અનુભવ
કોટડા છે
આ ઓલો કે આ ખેડૂત
કર્યો, એટલે પછી આપણે એને બહુ આપણી જે વસ્તુ છે કે ભાઈ પ્રાકૃતિક ને રાસાયણિકમાં શું તફાવત
ઓલો નહીં, પીએફએમ
ને આમાં એક્ટિવિટી આપણે કોટડા પછી
છે એ તફાવત આપણે એને સમજાવવો પડશે નહીં કે આ શું એની તાકાત છે, એની મીઠાઈ શું છે, એ મીઠાઈ છે એ એમને મળે તો ત્યાં તમે એને ભોજન પણ કરાવી શકો છો.
1 2 3 4. જો હું કનુભાઈને જ બોલાવી જો તમને આગળ તમે મોકલી દો તમારામાં, બરાબર.
પછી ખાસ કરીને અત્યારે આપણે જોઈએ કે શારીરિક શ્રમ શહેરોમાં થતો નથી, એના કારણે ઘણા બધા આપણે જોઈએ
આપણું આ ખેડૂતનું એમાં શું કરવાનું છે? એલ સોજિત્રા
એલ ડોટ સોજિત્રા અને પાસવર્ડ જોઈ લે, મને ભરી આવશે.
કે શરીરને લગતા રોગો આવનાર સમયમાં ઘણા બધા કહેવાય ને કે રોગો આવવાની સંભાવના છે. નાની ઉંમરમાં હાર્ટ એટેક આવી જવા, આવા બધા ઘણા બધા
અને એક આપણે રાખવાની છે.
હા રાખવાની જ કોપી.
સ્વાસ્થ્યને લગતી ઘણી બધી બીમારીઓ છે આવનાર સમયમાં એટેક એના થશે, કારણ કે આપણે પ્રકૃતિથી દૂર વહી ગયા છીએ.
આ એક તો રાખવી જ પડે ને. ભરીને પૂછી લેજો કઈ રીતે દેવાનું, ડાયરેક્ટ આવી જાય, અહીંયા જ દેવાનું નહીં.
તો ખાસ આ બધા જે પરિબળો છે એમાં ઘણી બધી બાબતો જવાબદાર છે.
હનુમાન આગળ ચોમાસામાં હાટું ગોડાઉન છે.
માત્ર આપણે ઘણી વખત એવું આપણે સાંભળતા હોય કે આ બધું
ગાડી આવી છે ને
આવી
દવા ખાતરનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવાથી કેન્સરને આ બધું થાય છે, પણ એવું નથી.
હું તો ટુ વ્હીલ લઈને
ભરીને દઈ દેજે ને, એને કે આમાં ઓછી કાઢવાની કાઢ લે.
એના માટેના જે ઘણા બધા પરિબળો છે એમાંનું એક પરિબળ આ છે. ખાસ આ વસ્તુ સમજવી જરૂરી છે, કારણ કે જે આપણી જીવનશૈલી છે એમાં પણ આપણે ફેરફાર કર્યો છે. પછી આપણે જોઈએ કે જે ખાવા પીવાની વસ્તુઓ છે એમાં પણ આપણે ફેરફાર કર્યો છે.
એ મારે એમ તે દિવસ કહેતા હતા ને
બજારની ઘણી બધી મીઠાઈઓ છે, જે ઠંડી વસ્તુઓ છે, આ બધી આપણે
ક્યાં ના રે ભાઈ ક્યાંય જવાનું, મારે શું કામ
આમ તો આખો દિવસ તમે મને ફોન રાખજો, પ્રવાસ ગાડીઓ લઈ લઈ પ્રાકૃતિક કરી દેજો બધું.
લઈએ છીએ ખોરાકમાં, તો એ બધી પણ આપણા આવા બધા રોગો થવા માટે જવાબદાર છે. અને એક છે કે વધુ આપણે જે શાકભાજીમાં એમાં એવા રોગો આવે છે તે રોગોને બચાવવા માટે ભયંકર કહેવાય ને નુકસાનકારક એવા આપણે રસાયણો વાપરીએ છીએ, જેનાથી આપણા સ્વાસ્થ્યને નુકસાન થાય છે.
હા, ઓલું એક લખ્યું છે એને ખાલી ઓલું કીધું છે પ્રમાણપત્ર.
તો આપણે લોકોને એક તો ગ્રામીણ પ્રવાસન અંતર્ગત એમને ભોજન કરાવી શકીએ, પછી એમને ત્યાં આપણા ફાર્મમાં અલગ અલગ આપણે વૃક્ષ વાવ્યો હોય તો વૃક્ષનો પરિચય કરાવી શકાય, પછી ઔષધીય વૃક્ષો વાવ્યો હોય તો ઔષધિ વૃક્ષોનો પરિચય કરાવી શકાય.
એમાં આપણો નંબર નથી નાખ્યો કે નાખી દો. બીજું કાંઈ નથી. બીજું તો એક અનુમોદન દેવાનું છે, એ મેં અત્યારે પાછી એક આવી ને ઓલાની સબમર્સિબલ, એક તમે જિલ્લામાં જાઓ ને તો ત્યાં એક આપેલી છે, એમાં અનુમોદનમાં એક સહી કરવાની બાકી છે ને એક ફરીવાર આવ્યું પાછું.
એ ઔષધીય વૃક્ષ છે તો એનો આપણા શરીર માટે કઈ રીતે ઉપયોગ થાય, શું પાંદડાનો ઉપયોગ શું થાય, ફળનો ઉપયોગ શું થાય, છાલનો ઉપયોગ શું થાય, એ પણ આપણે એમને કહી શકીએ છીએ, સમજાવી શકીએ છીએ.
એટલે ત્યાં લેટર મોકલ્યો છે બેન સાથે, એટલે એ પહેલાંનું છે, એનો હુકમ કરી નાખેલો છે.
પછી જે ગ્રામીણ રમતો છે તો ગ્રામીણ રમતો રમાડી અને એને શારીરિક શ્રમ પણ કરાવી શકીએ છીએ. જે રસ્સાખેંચ છે, આપણે જોઈએ કે આમલી પીપલીની ગેમ છે, આપણે જે ગ્રામીણ સંતા કુકડી છે, તો આવી ઘણી બધી ગ્રામીણ જે ખાસ તમને ખ્યાલ હોય તો મોય દાંડિયો, આવી બધી જે રમતો હતી ગ્રામીણ રમતો, એનાથી શું થતું તો અત્યારના જે બાળકો છે એ મોબાઈલમાં ગેમ્સ રમે છે અને પહેલાંના જે બધા લોકો હતા એ બધા આવી રમતો રમી અને એ રમતોથી શું થતું તો કે એનામાંથી જે બધા કહેવાય ને કે એનું જે માનસિક પણ વિકાસ થતો અને શારીરિક પણ વિકાસ થતો.
અનુમોદનમાં આ તમારી છે બાકી, ઓલું અનુમોદન માગવાનું હોય ને ઓલા બેન પાસે, અને એક હજી ફરીવાર કરવાનું થશે. એક ઝટકા ત્રણ આવ્યા એમ નહીં, ત્રણ ઝટકા આવ્યા, ઓલા ત્રણ ઝટકા આવ્યા છે, એક ટ્રેક્ટર આવ્યો અને પણ એ આ દઈ જાય છે તો શું કરવાનું?
અત્યારે મોબાઈલનો ઉપયોગ કરવાથી માનસિક વિકાસ થયો છે પણ શારીરિક વિકાસ થતો નથી.
કોફી બનાવેલી છે, હા લાવો.
તો આપણે ખાસ સ્વાસ્થ્ય છે એ ખૂબ જ જરૂરી છે. આપણું સ્વાસ્થ્ય સારું હશે તો જ આપણે કંઈક કરી શકશું. તો એ માટે આપણે એનું મહત્ત્વ પણ સમજાવી શકીએ અને રમતો પણ રમાડી શકીએ.
કાંઈ વાંધો નહીં, દઈ
પછી આપણી ગૌશાળા હોય તો ગૌશાળાની એને મુલાકાત કરાવી શકીએ. પછી આપણા ખેતીવાડીના જે અલગ અલગ જે બધા સાધનો છે એ સાધનોનો કેવી રીતે ઉપયોગ થાય એ તે બધું આપણે બતાવી શકીએ. પછી આપણું મૂલ્યવર્ધન આપણે કરતા હોઈએ તો કઈ રીતે અમે તૈયાર કરીએ છીએ એ વસ્તુ પણ આપણે એમને બતાવી શકીએ છીએ.
હળદરમાં તમારે પાણી બાણી સારું ત્યાંથી જાય હોય ત્યાં રોડેથી તમારી વાડી નથી જોઈ, પણ રોડેથી આવ્યો એમ તો પાણીનું સારું, ત્યાં તો ડેમ છે, મારું ગામ છે એમ.
પછી બળદગાડું હોય તો એમાં આપણે એમને બેસાડી અને આપણે આજુબાજુના ગામમાં પણ લઈ જઈ શકીએ છીએ.
સાહેબ લ્યો ને કોફી લ્યો ને સાહેબ લ્યો.
તો આ બધી બાબતો એવી છે કે એનાથી આપણને એક વધારાની આવક પણ થશે. એ આપણા ફાર્મની વિઝિટ લે છે એટલે આપણા ફાર્મમાં શું શું વસ્તુઓ છે. પછી આપણે આપણા ફાર્મ પર ત્યાં એક આઉટલેટ પણ બનાવી શકીએ કે આપણી પાસે જે લોકો આવે છે ત્યારે અમે અત્યારે રવિવારે અને બુધવારે અલગ અલગ લોકો આવતા હોય છે, તો એના માટે અમે ગ્રામીણ પ્રવાસન અંતર્ગત અત્યારે આપણે જો કે રાત્રિ રોકાણની કોઈ વ્યવસ્થા નથી કરી અત્યારે, પણ દિવસ પૂરતું અમે અત્યારે આયોજન કરતા હોઈએ છીએ.
જવાબમાં મેં ઓલું નથી લખ્યું હો, એમાં ઓલા અરજીઓ ક્યાં ક્યાં કરી નથી લખ્યું, ઓલું બધું લખ્યું છે એમાં તારીખ કઈ તારીખ
અત્યાર સુધીમાં અમે 10થી 15 પ્રોગ્રામ આપણે કર્યા છે. તેમાં સવારે 8-9 વાગે લોકો આવે એટલે એમને નાસ્તો અમે કરાવીએ, અમારા જે ફાર્મનો હોય એ જ નાસ્તો કરાવીએ. પછી બપોરે એમને જમાડીએ, સાંજે એમને ચા પાણી નાસ્તો કરાવીએ. એ લોકો આવે એટલે ફાર્મ વિઝિટ કરાવીએ, ગૌશાળા દેખાડીએ, પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય છે, કઈ કઈ જેમ કે ખાતર તરીકે અમે ઉપયોગ કરીએ છીએ.
હાલો ઘડીક શક્તિસિંહને સાંભળવાના છે.
પછી રોગ જીવાત આવે તો એના માટે અમે કઈ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એમને બતાડીએ કે રાસાયણિક ખેતી થતી હોય તેમાં ડીએપી યુરિયા નાખવામાં આવે છે, જ્યારે અમે તમે જુઓ છો તો આપણે ઘનજીવામૃતનો ઉપયોગ કરીએ છીએ. પછી કોઈ રોગ આવે તો એને બચાવવા માટે અમે શું કરીએ છીએ તો આપણે કે નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, ગૌમૂત્રનો ઉપયોગ કરીએ છીએ. તો આવી રીતે પ્રાકૃતિક ખેતી કઈ રીતે અમે કરીએ છીએ અને પ્રેક્ટિકલી તે એમને દેખાડીએ છીએ. પછી બાજુમાં નદી છે તો નદીની મુલાકાત કરાવીએ છીએ, વૃક્ષોનો પરિચય કરાવીએ છીએ. ઘણા બધા અલગ અલગ પક્ષીઓ આપણી વાડીમાં કુદરતી રીતે આવતા હોય છે, તો એ પક્ષીઓ વિશે પણ આપણે એમને સમજાવી શકીએ. પછી રમતગમતો બધી એમને રમાડીએ છીએ અને ત્યાં મારા ફાર્મ પર જે વસ્તુઓ તૈયાર થઈ હોય તે વસ્તુઓ ત્યાં રાખી હોય, જે લોકોને લઈ જવી હોય એ લોકોનું ત્યાંથી વેચાણ પણ થાય. તો આ ગ્રામીણ પ્રવાસન છે એક એવી વસ્તુ હોય છે કે જેનાથી ખેડૂત છે એને પોતાને એક વધારાની આવક, આપણે એની ફીસ પણ લઈ શકીએ તો વધારાની આવક પણ થાય. અને ગ્રામીણ પ્રવાસન છે એ તમારા ફાર્મને એક એગ્રી ટુરિઝમ બનાવવું હોય તેમાં કાંઈ મોટો ખર્ચ નથી. આપણે જે ગામમાં આપણા જે લાકડાઓ છે એના દેશી મંડપો પણ ત્યાં બનાવી શકાય, માટીના મકાનો બનાવી શકાય. આપણે પહેલાં જે ઝૂંપડાઓને એવું બધું બનાવતા, એટલે કંઈ બહુ એટલું બધું આપણે કહીએ કે એ બનાવવા માટે એટલો બધો ખર્ચ પણ નથી. જે આપણા ફાર્મમાં જે વસ્તુઓ મળે છે એમાંથી આપણે આ બધું આવી રીતે કરી શકીએ છીએ. તો એક ખાસ ગ્રામીણ પ્રવાસન એ મુદ્દા પર આપણે એક ખૂબ જ આપણે કહીએ ને કે મહત્ત્વનો છે અને એનાથી વધુ ખેડૂતોને આવક પણ મળે એવી શક્યતા છે. આટલું કહી અને મારી વાતને વિનવું છું. જય જવાન, જય કિસાન.